ભજન રાખ્યો છે ના, સંતને કીધું તું, સંતે આયા ને હજી. લાવજો ફોન કરવા દે સંતને. કેટલા રહ્યા? હા, કેટલા રહ્યા? આ ભજનની ટાઈમ થઈ ગયો યાર, નવ દસ વાગી ગયા યાર. કેટલા રહ્યા તમે? હા, રસ્તામાં જ છો? હા હા, આવો હેડો જલ્દી. અને ભક્તો ભક્તો હારા લેતા આવજો, ભજન ભજન ગોય એવા વ્યવસ્થિત. હો, એ હારો હો, જલ્દી આવો, પણ અમે ટાઈમ થઈ ગયો, અગિયાર વાગી ગયા યાર. પણ આ તો ભજનનો ટાઈમ પાછો બાર વાગે તમે ચાલુ કરો, અગિયાર એક વાગે બંધ કરી દો પાછું. હા, ના ના, આવો આવો હેડો. કેટલા આયા? એ હારું હારું, હેડો આવો હેડો. હો, જલ્દી આવજો પણ. હો, પણ ભક્તો લેતા આવજો હારા ભક્ત ગોય એવા આમ. એ હારું હારું હો. હા, હવે ઈવન તો ફોન કર્યો, પણ અમારા ગામના બે જણા છે, ઈવન ફોન કરી દેવા દેજો એટલે હેરા ઈ આવી જાય. પેલો ફોન કર્યો હો. હાલો, હા, કીધું આપણે ઘેર ભજન રાખ્યો છે તે આવી ગયો હેડો ફટ લઈને અમે. ઓહો હો, ઓહો ઓહો, અત્યારે આવે જ છે. આ બધા બોલાય, ભક્તો બધા બોલાય તે આવે જ છે, તૈયારી જ છે, અમે તૈયાર પોકવા જ ત્યાં રે. એ હા હા હો, હાલ જ આવજો. એ હા, એ હા હેડો હો. હા, લા હવે બધી તૈયારી કરવા દે મને તો બધું બધા આવવાની તૈયારી છે. હા, આવે એટલે બધું તૈયાર કરી દઉં, ઢોલ બોલ બધું તૈયાર જ, બધું તૈયાર જ પડી છે, તૈયાર જ છે. આવે એટલે એટલી વાર. હવે આવતા જશે.
રાજાજી તો હેડે ભાઈ
બોલો બોલો. યા ભજનમાં જવું યાર.
ચોકન ભજનમાં?
અરે રોમાપીર ના ભૂપતજી ભજન રાખ્યો, ફોન આવ્યો તો મારા ઉપર.
અલે ભજનમાં તો મને બહુ રસ આવી ગયા.
હે લે હલો તાન, ઓમ તો હેડે તાન.
ઓહો, હું આ જતો તો કાં ઘેર જતો તો. ઓહો,
હા તો ભજનમાં આવું છે, ભજન આવડે ને?
ભજન તો આવડે. કોણ આવવાનું હો?
સંત આવું કોક.
સંત આવે તો તો મજા આવશે તમે.
હા તો ભજન ગાવા પડશે.
ગોય ગોય ભજન.
અને ચેવો ભજન ગો, વટ પાડી દેવાનો.
ના ના, ગોય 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 ગોય.
હો લે હલો ભજન ગાજો.
હા હા, જો તાન પેલા ભૂપતજી નીકળતા વાનું.
હા
એ ગુરુના વતને ચાલો રે સંતો ભાઈ, ગુરુના વતને ચાલો, જી.
ઓય નાચ્યું તો પછી એકર હું નાચ્યું નહીં.
બરોબર ભજન કેવું હો?
ના ભજન સારું ગાયું તમે.
ના તમે કાજી તમને આવડે?
મને ઓછું ફાવો થોડું એટલે ઈકણ ગાય ગાઈશું હેલો ને.
ના ના ગો કે થોડું થોડું બે લીટર ગો યાર આવે
હે રાત અંધારી સતીને વાયક આયો હોજી.
ખરા પકાતો હવે. હા ભજન તો રાજુજી તમે ભજન સારું ગો.
ભજન આવડે આપણને ચોક ચોક, પણ ગઈ નાચશે થોડો.
હા હા એવું?
હા
ના ના મજા આ તો સારું કર્યું તમે ભેગા થયા તે મારા ભજનમાં મજા આવે. મને તો યાર બહુ રસ હોય યાર.
ના કૂદવું પડશે વચ્ચે હો.
ના ના કૂદ્યો ખરો.
હો પેલા પેલા સંત આવે ને સંત એને લાગવું તો ના મારા આવશે.
હા મને શરમ નહીં આવતી. ઓહો
આ ભગત તો આર્યા જ છે.
આપણે એ એમ નહીં, આપણે પેલા ગુરુ મહારાજ તોય ભેગા થવા.
હા લેવડો રોમાપીર નો ભજન,
હા ના ના હારો એ એ સંતોના ચરણોમાં જઈએ ને
બાર બીજના ધણીનો ભજન. હળો
એ રોમો પીર હવનો સપનું પૂરું કરશે. હા શું કેવું?
હા હળો હા
મને તો મજા આવે કે ભજનમાં તો રાજીજી મને તો એવી મજા આવે ને તમે જો તો મને તો બહુ રસ છે પાવો ભજનમાં.
હમ હું એ ભજનમાં તો બેહી રહું. હા
અરે હું રાશ્યો કોઈ પસાર બસાર કોઈ રાશ્યો કે નહીં રાશ્યો?
એ ખબર નહીં યાર, હવે જીએ તાણ ખબર પડે.
એવું છે?
હો
ના ના આમ તો સારું. ના પ્રસાદ નો તાપ હોય તો હોય યાર, આપણે ભજનમાં જઈએ તો.
હા એટલું એટલું હોય યાર.
હા હા
સંત આવી ગયા છે?
તને થાય છે.
હા નહીં યાર, હવે એ વાર લાગે.
ઓહો એવું?
આ તો આપણે પહેલાથી બોલાયા પણ સંત આવવાની વાર છે.
હમ હમ એવું છે એમ?
હા હા હા
હમ હમ કાં ક્યાં જવાનું છે?
હા રે ને આપણે ભૂપતજી ઘેર નહીં જવાનું?
ઓહો ઓહો
નહીં જોયું ઘરે?
એટલે ભાઈ તમે આ તો હું તો ઓળખું પણ
હલો આવી ગયા.
ઘર આવી ગયું. હા
જય બાબારી.
જય બાબાજી, આવો આવો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ,
બેહો બેહો.
ભગત સંત આયા નહીં હો?
હજી અમુ આવે જ છે, તૈયારી જ છે. બેહો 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 બેહો.
જય રોમા પીર, સારું કરજો. જય
તમે આવી ગયા સારું કહેવાય પેલા.
ના ના આબુ પડે તમે
અમે
ના ના સારું સારું, બેહો બેહો બેહો.
થઈ ગયું ને એટલું
ના કરો આવું સંત આવતા જી.
જો મારા કમ્પ્લીટ થઈ ગયા.
તમે તો કારીગર હો ભાઈ
હા આયા નહીં.
ઓછું ઓછું કોઈ બરોબર હે ને?
બરોબર
હા
ગોખાજી, તમે તો કારીગર હો યાર.
ના મને ફાવે યાર, હું ભજનમાં જઉં ભાઈ,
કમ્પ્લીટ થઈ ગયું,
હા તમે સારું કરો, હા જો કમ્પ્લીટ કર્યો એ
ભજનમાં જઉં એટલે મને ફાવે ખરું.
કમ્પ્લીટ થઈ ગયો ભાઈ.
થઈ ગયો કમ્પ્લીટ. હવે પેલા આવતા જશી સર, તમે તૈયારી જ છે.
ના કમ્પ્લીટ થઈ ગયું. તમે ફોન કર્યો?
ના એનો આવશે આવશે એટલે ફોન કરશે રે.
એવું છે ને? સારું ના સારું, મને તો સારું ગમ્યું હો. રોમા પેલા ભજન રાખ્યા મને સારું ગમે યાર. હા
અને કેવો વગાડો તબલો બોલો હા આમ દરિયા મોજ થઈ જવી જોઈએ.
ના ના વગાશી વગાશી. ઓમ બધો નાચતો કૂદતો કરી નાખું બધો, બરોબર ને?
મોજે મોજ, દરિયા મોજ. હા
ફોન કરો સંત એટલે રહ્યા તો.
હજી ગુરુ મહારાજ આયા નહીં, કેટલા રહ્યા?
હા, ફોન કરો. હા, કેટલા રહ્યા? હા, હોય તો આવી ગયા યાર, બધી તૈયારીઓ થઈ ગઈ યાર. કેટલા રહ્યા તમે? હા, આવી ગયા એમ? કેટલા આયા? મારા ઘર આગળ આવી ગયા એમ? હા હા, કશો વાંધો નહીં, હું બહાર જ આવું, તમે આવી જાઓ. હો, એ હા, એ હા, હા, આવી ગયા છે ભાઈ, રેઠે આવી ગયો, ઘર આગળ જ આવી ગયા. આમાં આવતા જજો એટલે હું બહાર ઉભો રહું એટલે આવશે.
એવું છે? હા હા, બરોબર. ના ના,
પેલા હવ પેલો કૂતરો આરો જબર હતો હો. મારો બેટો આમ ભવા આવતો હતો.
એ આવો આવો આવો.
હા હા હા, જય ગુરુ મહારાજ, જય બાબારી, જય બાબારી, જય બાબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય બાબા રે. આવો આવો. તમારી તો યાર ચાંદી વાટ જોઈ રહ્યા હતા.
અલગ ધણી અવતારની જય.
આવો, બે
જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય બાબારી, જય બાબા, જય ગુરુ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો ભગત, આવો આવો. અમે તો કઈ ભગત આવી ગયા છીએ તો તાન તાન
હમ
બેહો ભગત, બેહો.
બે બે
બે બે બે.
બોલો રોમા
પીરની જય.
બે
લેડો ભગત.
બે. કહીએ તમારી વાત જોઈ રહ્યા હતા યાર, અમે આ બધા તૈયાર થઈ ગયા તમારે.
એવું અમાર ચેલું યાર ઊંઘી ગયો તો યાર, એને ઊંઘ બહુ આવે.
જય ગુરુ મહારાજ,
જય ગુરુ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
પેલા ભગત ના હાલો મંજા છે ભગત. હા,
ભગત લ્યો, લગાડજો હો.
લા
ત્યારે જ ભગત, બીજા ભગત નહીં આવવાના કોઈ?
બીજા બોલાય આવશે, અમારે તૈયારી અમે.
આયા નહીં આવવાના.
રામા તમારા દેવ રે અને પરે ગુગરના તું એ નર નારી તમને નમન કરે. અરે રે તમને ગમે મોટા મોટા
ભાઈ ભાઈ
સમરીએ સ્વામી તમને એ માતા રે કહીએ તો પાર્વતી રે સ્વામી તમને
ખરેખર ભજન તો એકે આવડતું નહીં અને શાંત થઈને આવી ગયો. શું કરું કે હેડો મારો અને મારો ચેલો એ ઠોઠ જેવો હ, ઊંઘ ઊંઘ કરે આખો દાડો. શું કરવાનું? હલો, એટલે માઇકમાં અવાજ જ નહીં આવતો જોજે યાર, કશું આવતું જ નહીં અવાજ.
એટલે ભાઈ થોડું સેટ કરો પાછળથી તમે. હલો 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 હલો.
હા, થઈ જજો ભાઈ. હા, આયો અવાજ?
લો મારા લાયા ને તમે
હા.
આયો? હલો હલો
તો કેવું પડશે સેટ કરવાનું મારા.
હમ
હલો હલો ચીક.
બોલો રોમા પીરની જય, સતગુરુ જય, ધર્મની જય,
પીરની જય, દેવની સનાતન ભજન કરાવે ને.
માત પિતાની જય.
બોલો.
શનિવારે સોમલો લખાયો, સંતોને તેડાયા હોજીઓ, તો ધર્મ જીરો જાડે જાડી રાણી, તો ધર્મ જીરો જાડે જાડી રાણી, તાને કહું કે તો ધર્મ જીરો જાડે જાડી રાણી, તો ધર્મ જીરો જાડે જાડી રાણી. કોરલ કહું કે કાઠિયારી હોયો, તો ધર્મ જીરો જાડે, તો ધર્મ જીરો જાડે જાડી રાણી. એ આવતા સંતોને આતર ભાવ દઈએ વાલા, આવતા સંતોને આતર ભાવ દઈએ વાલા. એ પગ ધોઈ પાવન થઈએ હોજીઓ, ધર્મ જીરો જાડે જાડે રાણી, તો ધર્મ જીરો જાડે જાડે રાણી. તમને તોરલ કહું કે કાઠિયારી હોજીઓ, તો ધર્મ જીરો જાડે જાડે રાણી, તો ધર્મ જીરો જાડે જાડે રાણી. એ અંગના ઉજીગાર પ્રેમના પથર્યા, અંગના ઉજીગાર પ્રેમના પથર્યા વાલા. માયા કરી દઈએ હોજીઓ, બીજને શનિવારે ખાયો, બીજને શનિવારે ખાયો, મોટા મોટા સંતોને તેડાયા હોજીઓ, તો ધર્મ જીરો જાડે જાડે રાણે, મહાધર્મ જીરો જાડે જાડે રાણે. બોલો રોમા પીર.
બોલો સનાતન
આવીને અલગ આવીને અલગ રમતા જોગી રમતા જોગી આયા. એ કોત પુતલા પતિત નારે યકનારી ને ઉપજાયા. એ કોત પતિત ને કોત પતિત ને એક રમતા જોગી રમતા જોગી આયા. એ આવી પતિત નારી નારી ને એ પોત પતિ તને એક ઘેર લાવો, પોત પતિ તને એક ઘેર લાવો. દમના દોરે નગરમો રમતા જોગી આયા. નગરમો રમતા જોગી આયા. એ કોણ ઘેર તોતા, કોણ ઘેર દાગ્યા, કોણ ઘેર તોતા, કોણ ઘેર દાગ્યા. રમતા જોગી આયા. એ સૂર્ય ઘેર તોતા, સૂર્ય ઘેર તોતા, ઘેર દાગ્યા. એ રમતા જોગી આયા. રમતા જોગી આયા. સનાતન એ મત કરો ભોળી આત્મા નુગરો ના સંગ રે, મત કરો ભોળી આત્મા.
મુગલોના સંગ રે, હે મુગલોના સંગમાં ગુમાયો રતન રે. મુગલોના સંગમાં ગુમાયો રતન રે. એજી કોણ તોરા સૈયા, કોણ તોરા શીર રે, કોણ તોરા સૈયા, કોણ તોરા શીર રે, કોણ તારો કંસમોર, કોણ તારો વીર રે. એ કોણ તારો કંસમોર, કોણ તારો વીર રે. ભાઈ ભાઈ. હે મત કર બોલિયા નુગરોના સંગ રે, મત કર બોલિયા નુગરોના સંગ રે, નુગરોના સંગમાં ગુમાવ્યો રતન રે. હે દસી મોરા સૈયા, માલ મોરા પીર રે, દસી મોરા સૈયા. હે પ્રભાતે આપણી તો ફરી નજરે આયા રે, પ્રભાતે આપણી તો ફરી નજરે આયા રે. બોલિયા ગોરખનાથ બોલ્યા અમૃતવાણી રે. હે પ્રભાતે આપણી જોગીને ફરી નજરે આયા રે, પ્રભાતે આપણી જોગીને. બોલો રમા.
યાર, તમે
વગાડો વગાડો યાર.
લે મારા તમે વગાડતા લ્યો લ્યો વગાડો લ્યો.
અલ્યા કોઈ તાલે આવતો નહીં, કોઈ સુરે આવતો નહીં યાર. આ નરકો ના નાઈ દેવાય યાર.
તાન આ આવું કઈને હું વગાડો ને યાર, કોઈ કહેતું નહીં, તમે ક્યાં ક્યાં કહો? હું તો હેડો હેડો.
કે એટલે જવું તો જોઈએ પણ આ ના વગાડો યાર નરકો.
તાન કોકની આબુ કાઢો યાર, કેટલા વર્ષથી હું વગાડું તમને ખબર પડે યાર?
અને આ વગાડતા હશે તમે વર્ષોથી, પણ આ નાઈ ના દેવાય યાર. નરકોની થોડી ઇજ્જત કરવી પડે.
પણ યાર તમે કે તમે તમે એમ કહો કે તમે નભો નહીં આવો તો તમે કેવી વાતો કરો યાર?
પણ તમે એવું ઠકાઈ ઠકાઈ વગાડો એમ કેવું મારું.
હું બધા ભજનમાં જઉં ભાઈ, હું બધા ભજનમાં જઉં.
ભજનમાં તમે જતા હશો, ભજનમાં તમે જતા હશો પણ નરકોનો તાલ નહીં કરતો.
હવે તો મારા તો મારું કહેવાનું યાર.
મારે કેવું કરવાનું?
ના યાર, આમાં આબરૂનું હું યાર.
હેડો ભાઈ, આપણું તો
હું આબરૂ ઓમાની આબરૂ.
તાન
આપણું જો મન ના હોય આપણે ઊભું ના રહેવાય. હેડો.
પણ તમે ભગત તમને ખબર નહીં ભાઈ.
હા ખબર હે ને ભાઈ, તેમાં હેડે હેડો આપણે એવું નહીં.
હા એમ નહીં, આ લગભગ કયો ચેવો હું વગાડતો હતો. આ છેલ્લે છેલ્લે આપણે કોમી કાઢી હેડો આજે હેડો.
વાત આ હા નહીં રહેવું આપણે.
તાર અહીંયા જો ભગત ને પેલી એ થાય ને એ આપણે કશું નહીં હેડો.
હેડો ભૂલ ચૂક થઈ માફ કરજો ભાઈ.
તાર જો ભગત ની પેલી એ થાય ના અમે ના ભાગી ના આવતો.
એટલે ઉભા રહો લે. ચમ ના ઉભા રહે? જોઈએ શું કર્યું મારે બેટા.
એટલે યાર તમે યાર હું યાર તમે જે વા
જે વગાડ વગાડ જેવું તું.
અલ્યા વગાડો તો પણ કોઈ તાલ ને આવું વગાડતા હતા પણ તાર આવું આવું તો એવું છે.
અરે આટલી ઘણા કમ્પ્લીટ વગાડતા હતા યાર, કમ્પ્લીટ વગાડતા હતા યાર. તમને યાર ગાતા આવડતું નહીં, વગાડતા આવડતું નહીં. હવે તમે ગાડી મેલ્યા, હું યાર બોલાયા હતા, તમે ગાડી મેલ્યા યાર.
હું નહીં કાઢે યાર, હું જઈને કાઢે.
તો તાર પછી કઈ ના વગાડતા હતા યાર કમ્પ્લીટ એ રે.
હું તો ખાલી ઈવન હું તો ખાલી ઈવન કીધું જ છે કે ભાઈ થોડા નરકો હમો વગાડો તો થોડું સુર બી હા ને તો થોડું આપણે પેલું એનું થાય એમ કીધું મેં.
લે વગાડજો તમે, વગાડો વગાડજો, જેવું વગાડો તમે વગાડજો.
મને તો આવડે નરકો વગાડતા,
તો તારે આવડતું નહીં તારે ઈવન શું કામ વગાડતા હતા?
મને તો આવડતો નહીં નરકો વગાડતા.
ઈવને ગાડી મેલ્યા તમે તો.
હું નાની પડી મને નરકો વગાડતા, હું તો ખાલી એમને બેહું તો વગાડું.
તમે યાર આખા ભજન ની પેલી એ કઈ નાખી તમે યાર.
ભજન ની નહીં, એ ઈવાને કશું આવડતું જ નહીં મને એવું લાગે.
અલ્યા હું નહીં આવું, જબર વગાડતા હતા બિચારા, મસ્ત વગાડતા હતા.
ના ના, મને યાર એવું લાગ્યું કે ઈવન નહીં આવડતું, કારણ કે મારે સુર આમ તો હજુ હજુ ભજન મારામાં તો ઘણો પડે તો, પણ હું સુર તાલ બેસતો ને હવે શું કરવાનું?
હવે એ રિહેન જતા રહ્યા, હું બોલાયા હતા. હા હેડો, અમે જે જે થઈ ગયો પટી ગયો. આમ મેં જે હેડો તમે તમે તારે હેડો તારા બધા.
હા તો નરગો સુખ મેલી અમે છીએ બરાબર.
એ હારું હેડો હો.
બોલો રોમા પીરની જય.
પીરની જય.
હાલો હા હા લેડો આપડો કૂતરો કૂતરો હોય ને જોવો ને.
જો તારા ભગત આપી જજો. ના ના કૂતરો તો નહીં કર્યું હો, નહીં કર્યું કૂતરો તો.
હા અને કોઈ સાધન બેધન? હા આમ તો મૂકવા આવ્યો હતો.
ના સાધન તો કોઈ નહીં આવે, સાધન કોઈ નહીં.
હા.
હા મારું.